સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે માર્કેટ યાર્ડમાં મગફળીના પાકની ભારે આવક થઈ રહી છે. દરરોજ 30,000થી વધુ બોરીની આવક થઈ રહી છે, તો એક જ અઠવાડિયામાં 3 લાખ બોરી કરતાં પણ વધુ મગફળીની આવક થતાં યાર્ડ ઉભરાઈ ગયું છે. જ્યારે માર્કેટ યાર્ડ બહાર પણ બંને બાજુ વાહનોની લાંબી કતારો જોવા મળી છે. આસપાસના બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, કપડવંજ સહિતના ખેડૂતો પણ પોતાનો પાક હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે વેચવા માટે પહોંચી રહ્યા છે.
મંગળવાર મારો પોતાનો માલ હતો, 1600 રૂપિયા મારો માલ પડ્યો તો મંગળવાર ભાવ આજે 1670 એક મોટુકાવાળાનો ભાવ પડ્યો છે, મેસેજ છે. અને અમારો ગામનો ચીચણોના, મોટી ચીચણોના 1570, 1612, 1622 સારા એવા ભાવ પડે છે. ટૂંકમાં અહીંની બોડી, કર્મચારીઓ બધા વ્યવસ્થા રીતે સારી કરે છે.
મોડાસાથી કેમ વેચવા આવો છો? માર્કેટ
મોડાસા માર્કેટમાં મજા નથી આવતી મને.
જો કે મગફળીની વાત કરીએ તો 1000થી લઈને 1672 સુધીના ભાવ ખેડૂતોને હાલ માર્કેટિંગ યાર્ડમાં મળી રહ્યા છે. જેવી ક્વોલિટી તેવા ભાવ મળતા ખેડૂતો હરખાયા છે અને સરકારના ટેકાના ભાવ કરતાં પણ વધુ ભાવ મળી રહ્યા છે. અન્ય જિલ્લાના માર્કેટ યાર્ડ કરતાં પણ અહીં વધુ અને સારા ભાવ મળતા અન્ય જિલ્લામાંથી પણ ખેડૂતો હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે પહોંચતા મગફળીની અધધ આવક થઈ રહી છે. બીજી તરફ વધુ આવકના કારણે અન્ય ખેડૂતોએ ખેત પેદાશ ન લાવવા એટલે કે ખરીદી બંધ રખાઈ છે, કારણ કે માર્કેટ બહાર અને અંદર જે વાહનો છે તેની હરાજી પૂર્ણ થયા બાદ ફરીથી ખરીદી શરૂ કરવામાં આવશે.
હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળીના સારા એવા ભાવ પડે છે. આવકની સારી એવી આવક છે. ખેડૂતોને સંતોષકારક પોષણ છે ભાવ માર્કેટ યાર્ડ દ્વારા વેપારીઓ દ્વારા આપવામાં આવે છે. એ બદલ ખેડૂતોને બહુ ખુશીનો માહોલ છે.
ક્યાંથી વેચવા આવો તમે? ત્યાં કેમ ત્યાંથી અહીંયા સુધી કેમ વેચવા આવો છો?
ફૌજીવાડા છે. અહીં અમારે સેન્ટર હિંમતનગર સારું સેન્ટર છે આખા રાજ્યમાં, તો એના માટે સારું.
આમ તો સરકાર દ્વારા ટેકાના ભાવ કરતાં પણ વધુ ભાવ મળતા ખેડૂતો હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીના વેચાણ અર્થે આવતા હોય છે, તો સાથે સાથે અહીંની વ્યવસ્થા સારી હોવાથી અન્ય જિલ્લાના ખેડૂતો પણ અહીં મગફળી વેચી ખુશ થતા હોય છે. ત્યારે ખેડૂતોના વાહનોને લઈ માર્કેટિંગ યાર્ડ ઉભરાવા લાગ્યું છે. નોંધનીય છે કે સરકારના ટેકાના ભાવ કરતાં પણ વધુ ભાવ મળવાના કારણે અનેક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
હાલ લગભગ 26થી 30 હજાર બોરીની આવક છે. હાલ માર્કેટ યાર્ડમાં જગ્યા ન હોવાના કારણે અમે શનિવારના દિવસે બંધ આપેલું છે. શનિવારના બંધ આપવાનું કારણ કે હાલ જે ઓક્શન ચાલુ છે એ ઓક્શન પત્યા પછી બહારના સાધન અંદર લઈ શકાય અને એનું કાલે ઓક્શન થઈ જાય અને રવિવારના લીધે કોઈ ખેડૂતને હેરાનગતિ ન થાય એટલા માટે બંધ આપેલું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં હાલ લગભગ 3 લાખ ઉપરાંત એક અઠવાડિયાની આવક થઈ ગયેલી છે બોરીની અને ભાવ 900થી 1671 સુધીના ભાવો પડેલા.